કોન્ફ્લુઅન્સ એજ.
હમ હમ
સમય ફક્ત 100-125 વર્ષનો સમય છે, એટલે થોડાક વર્ષો આપણે સતયુગના કહી શકીએ અને થોડાક વર્ષો કલયુગના કહી શકીએ.
અચ્છા.
100-125 વર્ષનો એક ટાઈમ પીરિયડ એવો છે જે આ કલયુગના અંતિમ સમય અને સતયુગની શરૂઆતના વચ્ચેનો સમય છે, એને આપણે સંગમયુગ કહીશું, કોન્ફ્લુઅન્સ.
હા હમ સમય છે. અચ્છા. ચોક્કસ. હમ હમ
એટલે આખા સૃષ્ટિરૂપી નાટકમાં 5 યુગ થઈ ગયા: સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ અને સંગમયુગ.
હમ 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 અહીં હું તમને એક વાત પૂછીશ કે આપણા શાસ્ત્રોમાં આપણે ચાર યુગોની વાત તો સાંભળી છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ, પણ તમે જે સંગમ યુગની વાત જે તમે અહીં કહી એ વાત થોડી સમજમાં નથી આવતી.
હા, આનો યસ, બિલકુલ, કારણ કે આનો ઉલ્લેખ શાસ્ત્રની અંદર એટલો સ્પષ્ટ કરવામાં નથી આવ્યો.
એ કંઈક નવું છે. નથી આવ્યો. હમ
ચાર યુગની વાત ચોક્કસ આપણા શાસ્ત્રની અંદર લખેલી છે, સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ.
હમ હમ હમ
તમે બિલકુલ વાત બરાબર કરી. તો સતયુગ અને ત્રેતાયુગ, જે સંગમયુગ છે, એ સંગમયુગ એટલા માટે ક્રિટિકલ અને શ્રેષ્ઠ સમય છે કે અહીંયા એનું પરિવર્તન કનિષ્ઠમાંથી શ્રેષ્ઠમાં પરિવર્તન થાય છે.
હમ હમ
હવે જો થોડુંક આપણે ડિસ્ક્રિપ્શન લઈએ આખા ચાર યુગનું, તો સતયુગની અંદર દેવી દેવતાઓનું રાજ્ય હોય છે અને ત્યાં પવિત્રતા છે, સુખ છે, શાંતિ છે, સમૃદ્ધિ છે અને ત્યાં કશું જ અપ્રાપ્ય જેવી વસ્તુ જ નથી.
હા. હમ હમ હા.
ત્યાં એ સમાજની અંદર કોઈ ઝઘડા નથી. એટલે ત્યાં બે વસ્તુ નથી. જો ટૂંકમાં મારે વર્ણન કરવાનું હોય સતયુગની અંદર, તો ત્યાં કોઈ વકીલ નથી હોતા અને કોઈ કોર્ટ નથી હોતી, કારણ કે કોઈને કોઈ પ્રોબ્લેમ જ નથી, કોઈ ઝઘડા બગડા છે જ નહીં ત્યાં.
હમ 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 કોર્ટ નથી હોતી. હમ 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 હમ
અને ત્યાં હોસ્પિટલ અને ડૉક્ટર નથી હોતા. આ બે કોમ્યુનિટી તો હોતી જ નથી, ડૉક્ટર નથી હોતા, હોસ્પિટલ નથી હોતી.
હમ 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 હમ
આ સતયુગ અને ત્રેતાયુગની અંદર આત્મા સોલ કોન્શિયસ છે. જેટલી પણ આત્માઓ એ દરમિયાન પાર્ટ પ્લે કરે છે એ બધા સોલ કોન્શિયસ છે.
હા હા હા.
ત્યાં બોડી હોવા છતાં બોડી કોન્શિયસનેસ નથી.
અચ્છા. હા હા.
દરેક પોતાની જાતને આત્મા સમજે છે અને પોતાની જાતને આત્મા સમજવાને કારણે ત્યાં કોઈ વિષય વિકારનું અસ્તિત્વ જ નથી. ન કામનું અસ્તિત્વ છે, ન ક્રોધનું અસ્તિત્વ છે, ન લોભનું, ન મોહનું, ન અહંકારનું, કોઈ વિષય વિકારનું અસ્તિત્વ નથી.
ઓકે.
આમ પણ વિષય વિકારોની જે ઉત્પત્તિ છે એ ઉત્પત્તિના મૂળની અંદર દેહભાન છે.
હમ હમ
જ્યાં દેહ અભિમાન છે, આત્માની વિસ્મૃતિ છે અને દેહની સ્મૃતિ છે, તો ત્યાં વિષય વિકારોની ઉત્પત્તિ થાય છે.
હમ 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 ઉત્પત્તિ થાય છે.
પણ આ સતયુગ અને ત્રેતાયુગ એક એવો સમય છે કે જે સમય દરમિયાન અહીંયા આત્માઓ સોલ કોન્શિયસ હોવાને કારણે કોઈ વિષય વિકાર છે નહીં.
હમ હમ હમ
વિષય વિકાર છે નહીં તો વિકર્મ નથી.
નથી.
તો વિકર્મ નથી તો પછી દુઃખ, અશાંતિ કોઈ સવાલ નથી.
એનું કોઈ, હા, એનું કોઈ ફળ નથી ત્યારે.
ન આધિ છે, ન વ્યાધિ છે, ન ઉપાધિ છે, ન દર્દ છે, ન પીડા છે, ન રોગ છે, ન શોક છે.
હમ.
એવી એ દુનિયાઓ છે.
ટૂંકમાં સુખ શાંતિથી સંપન્ન છે.
સુખ શાંતિથી સંપન્ન એ દુનિયા છે, એટલે એને ગોલ્ડન એજ અને સિલ્વર એજ શબ્દ પ્રયોગ કર્યો છે.
હમ હમ
અને સતયુગ અને ત્રેતાયુગ, સતયુગની અંદર લક્ષ્મીનારાયણનું ત્યાં રાજ્ય હોય છે. એટલે લક્ષ્મીનારાયણ કોઈ વ્યક્તિનું નામ નથી, પણ એ દેવી દેવતાઓની દુનિયા છે અને દેવી દેવતાઓનું ત્યાં રાજ્ય છે.
હમ હમ
જે રાજગાદી પર બેસે છે તેનું નામ લક્ષ્મીનારાયણ છે, એટલે ગાદી ચાલે છે, લક્ષ્મીનારાયણ ગાદીનું નામ છે.
હા હા.
ત્રેતાયુગની અંદર રામ અને સીતાનું રાજ્ય હોય છે, ત્યાં પણ રામ અને સીતાની ગાદી ચાલતી હોય છે.
હમ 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 હમ
રામ સીતા કોઈ પર્ટિક્યુલર વ્યક્તિનું નામ નથી, જે રાજગાદી પર બેસે તે રામ છે.
રામ છે. અચ્છા.
એટલે ત્રેતાયુગની અંદર 1250 વર્ષ સુધી રામ અને સીતાની ગાદી ચાલે છે અને સતયુગની અંદર લક્ષ્મી અને નારાયણની ગાદી ચાલે છે.
હમ હમ. હા હા.
પણ આ બંને સમાજ જે છે એ સમાજ બિલકુલ સમૃદ્ધ સમાજ છે, ત્યાં બિલકુલ પવિત્રતા છે, કારણ કે બધી જ મનુષ્ય આત્મા સોલ કોન્શિયસ છે.
હમ હમ. હમ હમ હમ.
અહીંયા અમે જે બ્રહ્માના દિવસનો જે શબ્દનો પ્રયોગ કર્યો, ઉલ્લેખ કર્યો છે, બ્રહ્માના દિવસનો ઉલ્લેખ કર્યો.
તમે ઉલ્લેખ કર્યો હતો.
બ્રહ્માનો દિવસ કેમ કહેવામાં આવે છે?
હા હા. હમ હમ
એ પણ બ્રહ્માનો દિવસ એટલા માટે એને કહેવામાં આવે છે કે આ દિવસ એટલે ઉજાસ, ઉજાસ એટલે અહીંયા બધા જ્ઞાનથી સંપન્ન છે, જ્ઞાનથી પ્રકાશિત છે, આત્મા સોલ કોન્શિયસ છે ત્યાં.
હમ હમ. અચ્છા.
હવે આત્મા સોલ કોન્શિયસ છે એટલે વિકારોનું કોઈ અસ્તિત્વ નથી, એટલે એને દિવસ કહેવામાં આવે છે.
હમ હમ. સ્થાન નથી. હમ.
પણ હવે ઘટના એવી બને છે કે આ મનુષ્ય આત્માઓ જેણે જેણે સતયુગ અને ત્રેતાયુગની અંદર પાર્ટ પ્લે કર્યો, એ ઘણા લાંબા સમય સુધી જ્યારે શરીરના સંગમાં રહે છે, શરીરના સંગમાં રહે છે એટલે ધીરે ધીરે એમની આત્માની સ્મૃતિ ઘટતી જાય છે અને ત્રેતાના અંતની અંદર આવતાની સાથે એ આત્માની સ્મૃતિ બિલકુલ ભૂલાઈ જાય છે અને એ આત્મા બોડી કોન્શિયસનેસમાં આવે છે.
અચ્છા. હમ હમ હમ. અચ્છા. હમ હમ. અચ્છા.
એટલે ત્રેતાના અંત સુધીની અંદર જેટલી પણ આત્માઓએ પાર્ટ પ્લે કર્યો, છેલ્લે સુધી બધા જ દેવાત્માઓ આપણે કહી શકીએ.
હમ હમ.
અને આપણે ત્યાં શાસ્ત્રની અંદર 33 કરોડ દેવી દેવતાઓની વાત આવે છે.
હમ હમ.
એકચ્યુઅલી 33 કરોડ એ પોપ્યુલેશન હતી ત્રેતાના અંતે, ત્રેતાયુગના અંતે 33 કરોડની પોપ્યુલેશન હતી ને 33 33 કરોડ દેવી દેવતાઓ હતા.
અચ્છા. દેવી દેવતાઓ.
હવે એ 33 કરોડ દેવી દેવતાઓ વામ માર્ગમાં જાય છે એવો પણ કંઈક શાસ્ત્રની અંદર ઉલ્લેખ છે.
ઉલ્લેખ છે.
વામ માર્ગમાં જવું એટલે બોડી સોલ કોન્શિયસનેસમાંથી બોડી કોન્શિયસનેસમાં આવી જવું.
હમ.
એટલે એ આત્માઓ પુનર્જન્મ લઈને જ્યારે દ્વાપર યુગમાં પ્રવેશે છે ત્યારે એ આત્માઓ સોલ કોન્શિયસની સ્થિતિને ગુમાવી દે છે.
આપ અહીંયા આવ્યા, અમારી માટે સમય ફાળવ્યો એ બદલ આપનો ધન્યવાદ.
નમસ્કાર.